Hello friends, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું કેળવણીના અર્થ વિશે. તો સૌથી પહેલા એ વાત કરીએ કે આપણે જે શિક્ષણની જ્યારે વાત કરતા હોય તો કેળવણી સંબંધિત કયા કયા શબ્દોનો વારંવાર ઉલ્લેખ કરતા હોઈએ છીએ. તો તેમાં આપણે એજ્યુકેશન, તાલીમ, વિદ્યા, શિક્ષણ, પ્રશિક્ષણ, પથદર્શન એવા શબ્દોનો વારંવાર ઉપયોગ કરતા હોઈએ છીએ. કેળવણીનો અર્થ સમજીએ તો ગર્ભથી જ્ઞાનના પ્રકટીકરણની પ્રક્રિયા એટલે જ કહેવામાં આવે છે કેળવણી. ગર્ભ એટલે કે અંદર રહેલી, અંદર રહેલી જે બાબત છે, અંદર રહેલું જે જ્ઞાન છે એને બહાર લાવવાની જે પ્રક્રિયા છે એને જ કહેવામાં આવે છે કેળવણી. એટલે કે આંતરિક શક્તિઓ બહાર લાવી તેનો સર્વાંગી વિકાસ કરવાની જે પ્રક્રિયા છે તેને જ કહેવામાં આવે છે કેળવણી. સંસ્કૃત ભાષાના શબ્દની વાત કરીએ તો વિદ્યા અને શિક્ષણ એ સંસ્કૃત ભાષાના શબ્દો છે જે કેળવણી સાથે સંકળાયેલા છે. તો સૌથી પહેલા વાત કરીએ વિદ્યાની, તો એ વિદ્યા એ વિદ ધાતુમાંથી ઉત્પન્ન થયેલો છે અને વિદનો અર્થ થાય છે જાણવું. એવી જ રીતે શિક્ષણ છે એ શાસ વત્તા શંસ ધાતુમાંથી મળેલો છે અને બંનેનું જો સંકલન કરીએ તો બને છે શિક્ષણ અને એનો સંયુક્ત અર્થ થાય છે વસ્તુના સાચા સ્વરૂપનું જ્ઞાન. અરબી ભાષાની વાત કરીએ તો એમાં કેળવણીને તાલીમ તરીકે ઓળખવામાં આવે છે. તાલીમ તરીકે આપણે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ આ જે તાલીમ છે એ ઇલમ ધાતુમાંથી ઉત્પન્ન થયેલો શબ્દ છે જેનો અર્થ થાય છે જ્ઞાન અને તાલીમ એટલે થાય છે જ્ઞાન પ્રાપ્તિ. જ્યારે અંગ્રેજી ભાષાના શબ્દની વાત કરીએ તો અંગ્રેજી ભાષામાં જે એજ્યુકેશન છે એ લેટિન ભાષા ઉપરથી ઉતરી આવેલો છે, જેમાં આપણે વાત કરીએ તો એજ્યુકેર, એજ્યુસિયર, એજ્યુકેટમ એના ઉપરથી બનેલો છે એજ્યુકેશન. તો સૌથી પહેલા વાત કરીએ એજ્યુકેરના અર્થની, તો ટુ એજ્યુકેટ એટલે શક્તિઓને કેળવવી અથવા તો તાલીમ આપવી એવું થાય છે. ટુ બ્રિંગની વાત કરીએ તો શિક્ષણ આપવું, ઉછેરવાની વાત થાય છે. ટુ રેઝ એટલે પ્રોત્સાહિત કરવું, ઉત્પન્ન કરવું, સર્જન કરવું એની વાત થાય છે. આ અર્થ છે એજ્યુકેરના. એજ્યુસિયરના અર્થની વાત કરીએ તો ટુ બ્રિંગ ફોર્થ, જન્મ આપવો, ટુ લીડ આઉટ, રસ્તો બતાવવો અથવા તો માર્ગદર્શન આપવું એવો અર્થ થાય છે. એજ્યુકેટમના અર્થની વાત કરીએ તો એક્ટ ઓફ ટીચિંગ, તાલીમ, પ્રશિક્ષણ, શિક્ષણ કાર્ય એના જેવો એનો અર્થ થાય છે. એના ઉપરથી શું બનેલો છે? અંગ્રેજી શબ્દ એજ્યુકેશન બનેલો છે. Okay friends, thank you.